હાલો મિત્રો, desilifemadhavfarm આપનું સ્વાગત છે. અને આપણે બેસી ગયા ખુરશી નાખીને નારિયેળીની છાંયે, કારણ કે જીરું ઉપાડવાનું કામ ચાલુ છે. પહેલાં 7 નંબર ઉપાડ્યું, ત્યાર પછી 4 નંબર ને હવે સુરભી 11. અને એમાંય હલામું જીરું હતું ને એ બધું ઉપડી ગયું છે. હવે ખાલી આજનો દીનું છે અને ફક્ત બગડેલું જે જીરું હતું ને, આપણે જે જાંબુડીયો વાયરસ આવી ગયો હતો, ત્યાર પછી એમાં ઝીંક ને આ તેને છાંટી અને વળી એને બેઠું કર્યું એ છે. અને બેઠું કર્યું તો આપણે એવી આશા હતી કે હવે આ જીરું હે ને ઓલા જીરાની હારવાર નહીં પાકે, થોડુંક એનાથી પાછળ પાકીએ. પણ વાતાવરણને લીધે છે ને બધું કાસું ને પાકું ને એક જ હારે વરી ગયું છે. અને એમાં ખાસ માર એ પડે કે હતું કાસું અને પાકી ગયું એટલે ઉત્પાદન ના મળે અને ઉપાડવામાં અહેલું પડે, ખડ થાય, ઘણા બધા પ્રોબ્લેમ છે. અને અત્યારે કેટલું જીરું રહ્યું ને એ તમને બતાવું. એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો, કારણ કે આપણા જીરાનો છેલ્લો વિડીયો છે. પછી જીરું કાઢ્યું એનો આવીએ અને એવા વિડીયો આવીએ, પણ હવે જીરું ઊભું ને એનો આ છેલ્લો વિડીયો છે, કારણ કે હવે આવતે વરસ સારું વરસ પાણી થાય અને વાવેતરનું પ્રશ્ન એવો લાગીએ કે ભાઈ જીરું વાવવું છે તો જીરું વાવ્યું તો એના વિડીયા આવીએ. અત્યારે શેરા કરીને કમ્પ્લીટ કરી લીધું છે. હવે આપણે થોડુંક ઉપાડવાનું છે એ ઉપડી જાય, ત્યાર પછી હવે થ્રેસરનું કંઈક આયોજન છે 2-4 દિવસમાં, અને એક લગ્ન છે એટલે એનું કરવું જોઈએ. 2-4 દિવસનો ટાઈમ લગ્ન માટે બગાડવો જોઈએ, 2-4 દિવસનો ટાઈમ જીરા કાઢવામાં. અને હજી જીરું ઉપાડી લીધું તો હવે જીરું આપણે હવે નેદવું છે. જીરું ઉપડી ગયું ને તે પછી પડાને નેદવું જોઈએ, કારણ કે એમાં બિયારો છે ને એ આવતે વરસ એવડો ને એવડો આવે. તમને દેખાડું બિયારો મારો, જે આ બધો લીલકાય ને બિયારો છે. અને ટૂંકમાં આમાં હે ને જાંબુડીયો વાયરસ વધારે કામ કરી ગયો છે. આ જેટલા પાથરા પડ્યા ને એમાં બધા એ વાયરસની અસર બેસી ગઈ હતી. એટલે એ આ ટૂંકમાં જો આપણે શેરા કરેલ છે એ 4-5 દી પહેલાં ઉપાડેલું છે, આ હવે ઉપાડ્યું છે, પણ મથલીમાં ફેર 2થી 3 દિવસનો પડ્યો હોય, જાજો કંઈ પડ્યો નથી. અને એમાં વલ નથી એટલે થોડુંક ઉપાડવામાં બહુ વાર લાગે છે. ઝીણું ઝીણું હોય ને સપટીથી ઉપડે, ને જેમ જાજુ વલ હોય ને એમ જીરું માટે બહુ મજા આવે છે. અને જો કે આપણે વાવેતર કર્યું ને ત્યારથી જ સુરભી 11માં આપણે થોડીક તકલીફ ચાલુ જ રહી, ઉગવામાં તકલીફ ચાલુ રહી, ઉગ્યા પછી બરવાનું પ્રોબ્લેમ ચાલુ રહ્યો, અને ત્યાર પછી આ જાંબુડીયો વાયરસનો અસર ચાલુ રહી અને એને બધું હરાડે કરી લીધું ને તો થોડુંક વાતાવરણ ચેન્જ થયું એટલે જીરું વહેલી તકે પાકી ગયું છે. અને એવડે એવડે નાના નાના શેરા કર્યા છે. હવે આમાં કોઈ કહે 3 કિલો નીકળે ને કોઈ કહે 4 ને 5 ને 6 ને હવે આમાં હું નીકળે એનું હમણાં ટૂંક સમયમાં રિવ્યુ આવી જાય, કારણ કે આપણે કાઢ્યું એટલે ખબર પડી રહે, જે નીકળવાનું હોય એ નીકળી જાય. અને જો કે અવારના ભાવ બહુ જીરાના હાઈ ક્લાસ છે.
હતા ને પુગાડી દીધા પાછા, કાંઈક 3000 રૂપિયા ભાવ હતા. એક ખેડૂતનો પાક છે ને, એ એક જ એવી વસ્તુ છે કે એક વાર 3000 હોય ને એક વાર 30,000 હોય. બાકી કોઈ વસ્તુ વધ્યા પછી પાછી ઘટવામાં ના હોય. ઘટે, આ 100નો વધારો થાય ને તો એ 5 રૂપિયા ઘટે, એવું હોય. આ જીરાનો પાક જ એવું છે, 12,000 થયા હતા એટલે એ પાછા હવે 12,000ની રાસ પકડવીને એમાં ખેડૂત અટવાઈ રહીએ. ખેડૂતને એમ થાય કે હવે પાછા 12 થાય ને તેથી આપણે મોસમ વેચ્યું અને એની વાહે બગાડે ને પૈસાની તંગી ભોગવે. પેટ્રોલ ડીઝલમાં એમ જ હોય, 30નો વધારો કરી દઈએ ને પછી 2-3 રૂપિયા 5 રૂપિયા ઘટાડી નાખે એટલે ઓહાપો ના થાય. રાસાયણિક ખાતરમાં એમ જ હોય, 200 વધારે પાછા 10-15 ઘટાડે એટલે ઓહાપો ના થાય. હવે આમાં તો 12,000ની પુગાડ્યું હતું, પાછું 3-4 હજારની આવી ગયું. કપામાં એમ જ 2500 પુગાડ્યું, એને પાછા 4-5 વર્ષ થઈ ગયા, હજી 1500 નથી ટપી શકતો બિચારો. એટલે એવું છે. એટલે હવે જીરાનો નીકળશે ને એનો એક વિડીયો આવશે કે એવું થાહે. અને અમુક અમુક જગ્યાએ આમાં લીલું હતું ને એ આપણે ઉપાડી લીધું છે. જ્યાં ધોરીએ પારીએ આવી રીતે આમ લીલા છોટા છે ને એ આપણે રાખી દીધા હતા. હવે એ આજ બધું કામ પૂરું થઈ ગયા છે. હવે છેલ્લો સીન છે આજનો દીના. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.